તો મિત્રો, આજે તારીખ 28/10/2025 સવારે 10 વાગે હું આવી ગયો છું નદીમાં. તમે જોઈ શકો છો નદીની આવક. આ મિત્રો, આ નદીની આવક આવી રહી છે મિત્રો. હાલ આટલી ચાલી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો, મને આટલું આટલું પાણી થઈ રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો, આ બાજુ થોડું પાણી વધારે ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આટલું ને આટલું પાણી પેલા વનથી વધારે પાણી પેલા ભાગમાં જાય છે મિત્રો. તો આપણે એ પણ બતાવીશું સાંજે. હાલ આટલા આ વિડીયોમાં આટલું હાલ સમાપ્ત કરીએ અને આ બાજુનું બતાવી દઈએ મિત્રો. આના કરતાં વધારે પાણી પેલા ભાગમાં ચાલી રહ્યું છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, એનો વીડિયો અમે સાંજે બનાવીશું અને સાંજે તમને ટોટલ આવક બતાવીશું. હાલે તમને આટલી આવક બતાવીએ. તો મિત્રો, આ આવક પણ ઢેચન ઢેચન ઢીચન ઢીચન ચાલી રહી છે મિત્રો આ બાજુ, અને પેલી બાજુ થોડું આ ઓછું ચાલે છે, આ બાજુ થોડું વધારે ચાલે છે. તો તમે જોઈ શકો છો, મોકેશ્વર ડેમમાં હાલ આટલી આવક નથી, કારણ કે આનાથી વધારે તો પેલા ભાગમાં ચાલે છે. એ આપણે સાંજે તમને બતાવીશું વિડીયોમાં, પૂરે વિડીયો પૂરું તમને બતાવીશું. એ આપણે જઈશું પેલા ભાગમાં અથવા યા પુલ બાજુ ભાગમાં ટોટલ પાણી જોવા. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. હવે મળીએ સાંજે નવા વિડીયોમાં. જય માતાજી. તો મિત્રો, બપોરના 12 વાગ્યાના સમયમાં અમે આવી ગયા છે બોખડીના પુલ ઉપર. તમે જોઈ શકો છો, અમે પહેલાં વહેલા પેલી બાજુ હતા અને આ ભાગનું પાણી તમે જુઓ કેટલું વધારે જાય છે મિત્રો. પેલા ભાગમાં થોડું જુઓ કેટલું જાય છે અને આ ભાગમાં જુઓ કેટલો ફરક છે. તો મિત્રો જુઓ, બપોરના ટાઈમમાં કેવી ભેંસો નાવા પડી છે પાણીમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ટોટલ આવક, આટલું પાણી હાલ મોકેશ્વર ડેમમાં જઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર શેર કરી દેજો. જ્યાર સુધી નદી હેડશે ત્યાર સુધી તમને આવા વિડીયો જોવા મળશે. તો મિત્રો, પેલા ભાગમાં પાણી હાલ એકદમ માપનું જઈ રહ્યું છે. વહેલા તમને બતાવ્યું હતું એ માપનું જઈ રહ્યું છે. આ ભાગમાં તમે જુઓ કેટલું જઈ રહ્યું છે પાણી. તો મિત્રો, આપણે બપોર આ પુલ ઉપર છે બપોરના ટાઈમમાં. તો સાંજે 4 વાગે પણ વિડીયો બનાવીને બતાવીશું મિત્રો. જુઓ, અંબાજીવાળી નદી આવી રહી છે મિત્રો. તો મિત્રો, આપણે મળીએ સાંજે 4ના 5ના ગાળામાં. તો મિત્રો, સાંજના 5 વાગે અમે આવી ગયા છે પાછા ફરી પુલે. પહેલાં બપોરે પુલ ઉપર હતા અને અત્યારે પુલના નીચે છીએ. તમને નદીની ટોટલ આવક બતાવવા માટે અમે નીચે ઊભા રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હાલે નદીની ટોટલ આવક આટલી જઈ રહી છે મુક્તેશ્વર ડેમમાં. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. જ્યાં સુધી નદીનો નાનો રેલો પણ ચાલશે ત્યાં સુધી અમારી ચેનલ પર વિડીયો આવતા રહે છે. અને થોડો કામમાં હતો એટલે હમણાંથી એક 10 દિવસ માટે વિડીયો નહોતો મૂકી શક્યો. તો હવે વિડીયો રેગ્યુલર આવશે, 2 દિવસે એક વિડીયો આવી જશે. તમે જોઈ શકો છો.
નદીની આવક. હવે હું થોડો આગો જઈને તમને બતાવું તો ટોટલ આવક તમે જોઈ શકો છો. આ પુલ નીચે થઈને પસાર થઈ રહી છે સરસ્વતી નદીની આવક. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. હવે મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.